મહત્વના સમાચાર આવી રહ્યા છે. તેમાં જેમાં દીપકભાઈ રાજાણીએ ટ્વિટરમાં જણાવ્યું છે, જેમાં તમારે લોકરક્ષક અને પીએસઆઈ માટેની દોડનું જે આયોજન છે તે થઈ રહ્યું છે. તેમાં વધારે વાત કરવામાં આવે તમારે તે જે ભરતી બોર્ડ છે, પોલીસ ભરતી બોર્ડ, તે બે ત્રણ દિવસમાં તમારે છે તે જાહેરાત કરી શકે છે. આ રીતે કંઈક અપડેટ આવી રહ્યું છે. તો આગળના વિડીયોમાં આપણે જે છે તે તો ચોક્કસપણે આપણે બધું જણાવી દીધું તે સો ટકા સાચી માહિતી આપણી હતી. તેની સાચી માહિતી નહીં હરી કેમ કે આપણે પણ બે ત્રણ દિવસનું અગાઉ આપણે વિડીયો છે તેમાં ચેનલમાં જઈને જોઈ લેજો, તેમાં પણ કીધેલું છે ને અત્યારે આપણે નોટિફિકેશન તે વિડીયો પણ જોઈ લેજો, તમારા સામે નોટિફિકેશન પણ આવી ગયું છે. તો બે ત્રણ દિવસમાં તમારે જે છે તે તારીખ તમારે જાહેર થઈ જશે અને તમારે જે છે તે આયોજન પણ શરૂ થઈ ગયું છે, ગ્રાઉન્ડ પર તૈયાર થઈ ગયા છે. બધા મિત્રોને બેસ્ટ ઓફ લક. રનિંગમાં વધારે થોડુંક ત્યાંમાં ધ્યાન આપે ને ટાઈમ આપે. તો વિડીયો પસંદ તો વિડીયોને લાઇક કરી દેજો છે અને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્ર કે ફેમિલી મેમ્બરને શેર કરી દેજો. તો મળીએ છે બીજા વિડીયોમાં. અને આપણો જે વિડીયો છે તે શેર કરી જોઈ લેજો. આપણી ચેનલમાં બીજો વિડીયો છે તે અપલોડ કરેલો હતો, આપણે ટોટલ માહિતી તો મળી છે બીજા વિડીયોમાં.